દિલ્હી સુધી દંડવત યાત ગુજરાત નિર્માણ નિખિલ એસ દરજી અરવલ્લી બ્યુરો ચીફ કામદાર ઉપર અત્યાચાર સફાઈ કામદાર ઉપર અત્યાચાર સફાઈ કામદાર ઉપર અત્યાચાર આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ શ્રી જન્મદિવસ નિમિત્તે આખા ગુજરાતમાં માં આવેદન પત્ર વિદના પત્ર આપવામાં આવે છે અને આજે માલપુર ખાતે વાલ્મીકી આશ્રમ થી

મહાનગરપાલિકા હોય નગરપાલિકા હોય ગ્રામ પંચાયત હોય તેમને લઘુત્તમ વેતન મળતું નથી પીએફ મળતું નથી એમનો કાયમીકનો હક મળતો નથી વર્ષોથી નગરપાલિકામાં જ્યારે કામ કરતા હોય ને જ્યારે ભરતી કરવામાં આવે છે ત્યારે એસટી એસ ટી મુજબ જે ભરતી કરવામાં આવે છે રોસ્ટર મુજબ ભરતી કરવામાં આવે છે એમાં વર્ષોથી કામ કરતા કામદારોને વેગડા કરવામાં આવે છે અને ગ્રામ પંચાયતોમાં તો લઘુત્તમ વેતન મળતું નથી પીએફ મળતું નથી અને કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં જે એજન્સીઓ ભરપૂર શોષણ કરી રહ્યા છે લઘુત્તમ વેતનના પણ તેના માટે ગુજરાત સરકારને નામદાર કોર્ટને અમે વિનંતી કરીએ છીએ કે આજે મોદી સાહેબના જન્મદિવસે ગુજરાતના તમામ સફાઈ કામદારો અને વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નો હલ કરવા હું મોદી સાહેબને વિનંતી કરું છું અને મોદી સાહેબને ચરણોમાં હું એક એક બે હજાર પચીસના રોજ એક વર્ષની યાત્રા માલપુરથી દંડવટપણામ યાત્રા દિલ્હી સુધી હું કરવા જઈ રહ્યો છું તો મોદી સાહેબ ના જન્મ દિવસ નિમિત્તે અમે એક ભેટ માંગીએ છીએ કે વર્ષોથી કામદાર ને કાયમી કરો એવી અમારી માંગ છે